સેવાકીય કાર્યોમાં આગળ રહેતા પારડી જીવદયા ગ્રુપે વર્ષનો ત્રીજો બ્લડ ડોનેશન કેમ્પ યોજ્યો. મુસ્લિમ સમાજના સહયોગથી જીવદયા ગ્રુપે કર્યું હતું આયોજન. પારડી જીવદયા ગ્રુપ હંમેશ માટે સેવાકીય પ્રવૃત્તિમાં આગળ રહેતી આવી છે અને તેઓને એક ફોન કોલ મળતા જ દોડી જઈ મૂંગા પશુ પંખી કે સાપોના જીવ ઉગારી સેવાકીય કામ કરતા આવ્યા છે. આમ જીવદયા ગ્રુપ પારડી એમના પ્રમુખ અલી અંસારીના નેજા હેઠળ અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહી છે. ત્યારે રવિવારના રોજ પારડી જીવદયા ગ્રુપે મુસ્લિમ સમાજના સહયોગથી મનુષ્યના અમૂલ્ય જીવનને પણ બચાવવા માટે પારડી બ્લડ બેંક ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું હતું. હંમેશા જીવન બચાવતી પ્રવૃત્તિઓ માટે પ્રતિબદ્ધ જીવદયા ગ્રુપમાં વર્ષમાં ત્રણ વાર બ્લડ ડોનેશન કેમ્પ યોજે છે. આ વર્ષનો ત્રીજો અને અંતિમ કેમ્પ રવિવારના રોજ યોજાયો હતો, જે કેમ્પને સફળ બનાવવા જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારી, ઉપપ્રમુખ અશ્વિન દેસાઈ, યાસીન મુલતાની સહિતના મેમ્બરોએ જહેમત ઉઠાવી હતી અને જેમાં પારડી ગ્રુપના સભ્યો તેમજ વલસાડ, ચીચવાડા, ઉમરસાડી ગ્રુપના યુવાનો આવી ઉત્સાહભેર બ્લડ ડોનેટ કરી સેવાકીય કાર્યમાં સહભાગી થયા હતા. આ પ્રસંગે બ્લડ ડોનેટ કરતા દાતાઓને પ્રોત્સાહિત કરવા માટે બ્લડ બેંકના ચેરમેને દિનેશભાઈ સાકરિયા, ભાજપ શહેર મહામંત્રી કેતનભાઈ પ્રજાપતિ, ડોક્ટર લતેશભાઈ પટેલ, કોંગ્રેસ શહેર પ્રમુખ બિપિનભાઈ પટેલ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પારડી હોસ્પિટલ બાજુમાં.
ભાઈ, વોલને પ્રેસિંગ કરો ભાઈ.
જરા.
પ્રેસિંગ કરો તો બ્લડ આવશે.
જીવદયા ગ્રુપ દ્વારા તારીખ આઠના રવિવારના રોજે જે ગ્રુપ વર્ષમાં ત્રણ કેમ્પ આપે છે, તો આ છેલ્લો કેમ્પ છે. તેમાં અમારા કેમ્પમાં અમને સાથ સહકાર આપવાનું દેવેનભાઈ શાહ, બિપિનભાઈ પટેલ, મેહુલભાઈ ભરવાડ અને અમારા ગ્રુપના ટ્રસ્ટી યાસીન મુલતાની, દેવાંગ અને આખું ગ્રુપ સર્કલ અને ખાસ કરીને ઉમરસાડી અને વલસાડ, ચીચવાડા સાથે છોકરાઓ આવ્યા છે અને પાસઠથી એકસો એકનો ટાર્ગેટ અમારો છે અને આ કેમ્પ સાંજે પાંચ વાગ્યા સુધી ચાલવાનો છે, એટલે આ આંકડો અમે સાંજે સાત સુધી લગભગ પૂરો કરશું. અને જીવદયા ગ્રુપ હંમેશા અપીલ કરે છે કે બ્લડની બેંકમાં ઘણીવાર અછત રહે છે, એટલે ખાસ કરીને સામેથી લોકો આવે તો બહુ સારું. મકસદ બસ આ મારા પારડી બ્લડ બેંકથી કોઈ માણસ ખાલી નહીં જવું જોઈએ. જયંત કાકાએ જે સપનું જોયું છે, જયંત કાકા ચાપાનેરી જે ફાઉન્ડર અહીંયા જે એમના હતા, એમનું સપનું છે કે બ્લડ બેંકમાંથી, એ તો એ તો હાલમાં નથી, પણ મારા બ્લડ બેંકમાંથી કોઈ બ્લડ લેવા આવ્યું હોય તો એક પણ માણસ અહીંયાથી ખાલી નહીં જવું જોઈએ. આ અમારું લક્ષ્ય છે. સહયોગી સંસ્થા અમારા મુસ્લિમ સમાજ એટલે ફિરોજભાઈ એસકે, અખ્તરભાઈ ગોરી અને પારડી શહેર ભાજપ મહામંત્રી કેતન પ્રજાપતિ પણ હાજરી છે. રાજેશભાઈને પણ ફોન પર કીધું છે, એમણે પણ સારામાં સારા છોકરા અહીંયા મોકલાવ્યા છે. એ બદલ હું આખી ટીમનો આભાર માનું છું. બિપિનભાઈને ખૂબ ખૂબ આભાર. Thank you very much.